રડતી આંખનો રાજીપો અને હસતા ચહેરાનો દ્વેષ, રડતી આંખનો રાજીપો અને હસતા ચહેરાનો દ્વેષ, મરહમની વાતો કરે માય કાંગલા. મરહમ હોય ને એની વાતો કરે માય કાંગલા અને ભાઈઓ ભરકે ભેદ. તો એ મારા વાલીડાઓ, આજે સરસ મજાનો ટોપિક, એનું નામ છે એવી. એવીનો મતલબ ઓક્સિલરી વર્બ. ફરીથી એક વખત તમને યાદ દેવડાવી દઉં, હું તમારો Vagh Sir, આપણી આ ચેનલ Vagh Sir, બરોબર? એમાં આજે આપણે સાયન્સ એક્ઝામ ઓરિએન્ટેડ જે સિરીઝ શરૂ કરી છે એનો ચોથો ટોપિક એટલે મોડલ ઓક્સિલરી વર્બ. એના આપણે આજે પાંચ શબ્દો જોવાના છે. કેટલા શબ્દો જોવાના છે મારા બાળકો? ઓકે, એમાં પેલો શબ્દ, ઓકે, એમાં પેલો શબ્દ છે છોકરાઓ કેન, બીજો શબ્દ છે કુડ, ત્રીજો શબ્દ છે છોકરાઓ will be able to, ચોથો શબ્દ છે શુડ અને પાંચમો શબ્દ છે મસ્ટ. માની લ્યો, સમજો કે સૌથી પહેલા કોઈ પણ વાક્યની અંદર બાળકો કેન નામનો શબ્દ કેવી રીતે ખબર પડે? તો કે જો વાક્યની અંદર બેટા શકું છું, શકે છે, શકીએ છીએ આવા શબ્દ આવે તો સમજી લેવું કે એને કહેવાય કેન નામનું ચેપ્ટર. એવી જ રીતે છોકરાઓ વાક્યની અંદર બેટા સકિયા, સકી, સકિયો કે સકિયું નામના શબ્દ આવે તો સમજી લેવું કે એને કહેવાય એવી કુડનું ચેપ્ટર. એવી જ રીતે છોકરાઓ વાક્યની અંદર સ કી સ, સ ક સે, સ કી સુ અને સ કી સો આવા શબ્દ આવે તો સમજી લેવાનું કે એને કહેવાય એવી will be able to. એવી જ રીતે બાળકો વાક્યની અંદર જોઈએ નામનો શબ્દ આવે તો સમજવાનું શુડ વાળું, અને એવી જ રીતે વાક્યની અંદર જ જોઈએ નામના શબ્દ આવે તો સમજવાનું કે મસ્ટ. ઓકે, ચાલો બધાને તમને સરસ મજાના એક એક એક્ઝામ્પલ આપી દઉં એટલે તમને ખબર પડે કેવી રીતે હોય. ઓકે, ચાલો જુઓ જોઈએ. તો કે ભાઈ અહીંયા એક એક્ઝામ્પલ આપું છું, જેમ કે હું અંગ્રેજી બોલી શકું છું. યસ બાળકો, સૌથી પહેલા શું કરવાનું યાદ છે ને? ત્રણ લેક્ચરની અંદર જોયું તો કે તમારી સામે કોઈ પણ ગુજરાતી વાક્ય આવે સૌથી પહેલા પેલા ચેપ્ટર ને ઓળખવાનું. શું કરવાનું બાળકો? ચેપ્ટર ને ઓળખવાનું. હા, શું કરવાનું બાળકો?
હાલો ભાઈ, આપેલ વાક્યની અંદર બાળકો શકું છું નામનો શબ્દ છે. જો વાક્યની અંદર શકું છું નામનો શબ્દ હોય તો ગ્રામરનું એવી અને એવી ની અંદર કયું ચેપ્ટર? કે કયું ચેપ્ટર? હાલો, આ ચેપ્ટર ઓળખી લીધા પછી બીજો રૂલ્સ, કોઈ પણ વાક્યનું બેટા અંગ્રેજી કેમ થાય બાળકો?
પેલો શબ્દ પછી પાછળથી.
પેલા પેલો શબ્દ અને પછી પાછળથી. પેલો શબ્દ છે હું, હું નું ઇંગ્લિશ આઈ થાય. પાછળ ગયા શકું છું મળ્યું, શકું છું ને અંગ્રેજીમાં કહેવાય કેન. થોડાક આગળ આવ્યા, શબ્દ મળ્યો બોલી. એવો શબ્દ જેની પાછળ બંધ બેસતું હું લાગે એને કહેવાય ક્રિયા. તો આ છે મૂળ શબ્દ બોલવું, બોલવું ને અંગ્રેજીમાં કહેવાય સ્પીક. અને થોડાક આગળ આવો એટલે અંગ્રેજી, અંગ્રેજીને કહેવાય એન ઇંગ્લિશ. ચલો વાક્ય પૂરું, છેલ્લે ફૂલ સ્ટોપ. અને ફરીથી કેમ વચાય બાળકો? ચાલો એવું એક સરસ મજાનું બીજું એક્ઝામ્પલ આપું તમને, જેમ કે તેઓ તેઓ વાક્યો લખી શક્યા. ચલો ભાઈ, સૌથી પહેલા શું કરવાનું? તો કે ચેપ્ટર ઓળખવાનું. ચાલો જુઓ જોઈએ, વાક્યની અંદર શકે છે નામનો શબ્દ છે, શક્યા છે, શકીશ છે, જોઈએ છીએ કે જ જોઈએ છીએ? તો કે વાક્યની અંદર બેટા શક્યા નામનો શબ્દ હોય તો એને કહેવાય એવી, અને એવીની અંદર કુડ. ઓકે, ચેપ્ટર ઓળખી લીધા પછી કોઈ પણ વાક્ય હોય એનું અંગ્રેજી કેમ કરવું? તો કે કેવી રીતે કરવું? પેલા પેલો શબ્દ,
પછી પાછળથી.
ફરીથી બાળકો, કોઈ પણ ગુજરાતી વાક્યનું બેટા અંગ્રેજી કેમ કરવાનું?
પેલા પેલો શબ્દ પછી પાછળથી.
સરસ. પેલો શબ્દ શું છે? તો કે તેઓ. તેઓનું ઇંગ્લિશ શું થાય? તો કે ધે. પાછળ ગયા કોણ મળ્યું? તો કે સખિયા. સખિયાને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે કુડ. થોડાક આગળ આવ્યા કોણ મળ્યું? તો કે લખી. લખી નામના શબ્દની પાછળ બંધ બેસતું હું લાગે એટલે મૂળ શબ્દ મળ્યો લખવું. લખવું ને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે રાઈટ. ઓકે, થોડાક આગળ આવ્યા કોણ મળ્યું? તો કે વાક્યો. એલા છોકરાઓ મારા, વાક્યોને બેટા અંગ્રેજીમાં શું કહેવાય? સરસ. અને હું લખી નાખું સેન્ટેન્સીસ નો સ્પેલિંગ. ચલો વાક્ય પૂરું, છેલ્લે બાળકો સરસ. કેમ વચાય? ચલો છોકરા, એક સરસ મજાનું એક્ઝામ્પલ ભવિષ્યનું તમારે કરવાનું છે જે તમને આપું છું. જેમ કે તેણી તેણી અહીંયાથી બહાર જઈ શકશે. ઓકે, ચલો નેક્સ્ટ તમને શુડ અને મસ્ટ આપી દઉં, પણ એની પહેલા શરૂઆત એક સરસ મજાની વાતથી કરું. હું ખબર? તારા રે ક્લાસમાં Vagh Sir Vagh Sir,
મારા રે ક્લાસમાં Vagh Sir Vagh Sir.
એ જોજે ભૂલાય નૈયા Vagh Sir Vagh Sir.
જોજે ભૂલાય નહીં Vagh Sir Vagh Sir.
એ સમજી લેને તું દીકરા મોડલ બધાય, બેટા સમજી ભણી લે મારા ભાઈ, તારા રે ક્લાસમાં Vagh Sir Vagh Sir.
મારા રે ક્લાસમાં Vagh Sir Vagh Sir.
એ જોજે ભૂલાય નૈયા Vagh Sir Vagh Sir.
જોજે ભૂલાય નહીં Vagh Sir Vagh Sir.
ચાલો, એક સરસ મજાનું તમને શુડ વાળું વાક્ય આપું, જેમ કે મારે વાંચવું જોઈએ. ઓકે, સૌથી પહેલા શું કરવાનું? તો કે first of all you can identify the chapter, which one chapter is here. તો કે કાં તો ટુ બી હોય, કાં તો હેવ હોય, કાં તો ધેર હોય, કાં તો એવી હોય, કાં તો have to હોય અને કાં તો હોય ટેન્સ. જુઓ જોઈએ છોકરાઓ, વાક્યની અંદર બેટા જોઈએ નામનો શબ્દ છે તો એનો મતલબ શું? તો કે જો વાક્યની અંદર જોઈએ નામનો શબ્દ હોય તો એનો મતલબ એમ કે એવી અને એવીની અંદર શુડ. કોઈ પણ વાક્યનું અંગ્રેજી કેમ કરાય મારા બાળકો?
પેલા પેલો શબ્દ પછી પાછળથી.
એટલે હવે તો બધાને ખબર પડી કે એટલે અંગ્રેજી ગુજરાતી વાક્યનું અંગ્રેજી કેમ કરાય બાળકો? ફરીથી એક વખત.
પેલા પેલો શબ્દ પછી પાછળથી.
ઓકે, પેલો શબ્દ મારે, મારે એટલે હું, હુંનું અંગ્રેજી શું? તો કે આઈ. પાછળ ગયા જોઈએ મળ્યું, જોઈએ નું અંગ્રેજી શું થાય? તો કે શુડ. થોડાક આગળ આવ્યા, કોણ મળ્યું? તો કે વાંચવું. ભાઈ વાંચવું ને અંગ્રેજીમાં શું કહેવાય બાળકો? ઓકે, શું વાંચો છો ને અત્યારે તમે? ઇંગ્લિશ. શું વાંચો છો ભાઈ?
ઇંગ્લિશ.
ઓકે, સરસ. ચાલો ભાઈ, ત્યાંથી હવે જુઓ એક સરસ મજાનું એક બીજું વાક્ય આપી દઉં તમને મસ્ટ વાળું, એટલે આપણું આ ચેપ્ટર પૂરું થઈ જાય. જેમ કે તમારે પાણી બચાવવું જ જોઈએ. શું છે વાક્ય? બોલો જોઈએ બધાય, બોલો જોઈએ. તમારે આમ તો તમારે નહીં, આપણે નથી લાગતું આપણે બધાયને. તો હાલો તમારે ફરીથી ચેકીએ અને શબ્દ હું લખીએ? અમારે. શું? ઓકે, જુઓ જઈએ ભાઈ, વાક્યની અંદર બેટા જ જોઈએ નામનો શબ્દ છે તો કે હા. જો વાક્યની અંદર દીકરાઓ જ જોઈએ નામનો શબ્દ હોય તો ગ્રામરનું એક ચેપ્ટર જેનું નામ છે એવી અને એવીની અંદર મસ્ટ. કોઈ પણ વાક્યનું અંગ્રેજી કેમ કરાય? તો કે પેલા પેલો શબ્દ અને પછી પાછળથી. ફરીથી યાદ દેવડે તો દીકરાઓ, કોઈ પણ ગુજરાતી વાક્યનું અંગ્રેજી કેમ કરાય?
પેલા પેલો શબ્દ પછી પાછળથી.
હા, પેલો શબ્દ એટલે કે અમે, અમેનું અંગ્રેજી વી. પાછળ ગયા કોણ મળ્યું? તો કે જ જોઈએ. જ જોઈએ નું અંગ્રેજી તો કે ભાઈ મસ્ટ. ત્યાંથી થોડાક આગળ આવ્યા, કોણ મળ્યું? તો કે બચાવવું. બચાવવું ને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે સેવ. થોડાક આગળ આવો, કોણ મળે? પાણી. પાણીને અંગ્રેજીમાં શું કહેવાય? હા, વોટર નો સ્પેલિંગ તો કે W A T E R. વાક્ય પૂરું. છેલ્લે મારા બાળકો આખું વાક્ય વાંચો જોઈએ બેટા. ખબર પડી ભાઈ? જો તમને અમારું આ લેક્ચર સેશન ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફરીથી Vaghsir તરફથી બધા બાળકોને ક્રાંતિકારી. ઓકે.